PANCHMHAL જિલ્લાના શહેરા ખાતે જે પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 28 જેટલા નિર્દોષ વ્યક્તિઓ શહીદ થયા છે, તેના વિરોધમાં શહેરના સર્વ સમાજના લોકો ભેગા થઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
પહેલગામમાં થયેલા હુમલાના વિરોધમાં શહેરમાં સર્વ સમાજ અને તાલુકા ભાજપ દ્વારા મામલતદારને અપાયું આવેદનપત્ર. આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક કરાયેલા હુમલાને સર્વ સમાજે વખોડી કાઢ્યો. હિન્દુ મુસ્લિમ સમાજે શહેરા તાલુકા સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આપ્યું આવેદનપત્ર. હુમલો કરનારા આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી. આતંકવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપતા પાકિસ્તાન દેશ સામે પણ કાર્યવાહીની માંગ કરી. હિન્દુ મુસ્લિમ વિસ્તારના બજારો સજ્જડ બંધ રહ્યા. વ્યાપારીઓએ દુકાનો બંધ રાખી આતંકવાદી હુમલાનો જડબાતોડ જવાબ આપવા સરકારને અપીલ કરી.
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામ વિસ્તારની અંદર જે 28 હિન્દુ સમાજના માણસોને નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા એમની હત્યા કરવામાં આવી, તે બદલ આજરોજ શહેરા તાલુકોના સર્વ સમાજ, હિન્દુ મુસ્લિમ સમાજ અને બીજા બધા જ સમાજના માણસો ભેગા થઈ અને આજરોજ પંચ મામલતદાર શ્રી શહેરાને આવેદનપત્ર આપેલ છે. અમારો શહેરા તાલુકાની તમામ સમાજની એક જ માગણી છે કે આવા આતંકવાદી કૃત્યોને ઝડપથી નષ્ટ કરવામાં આવે અને આ દેશની સુરક્ષાના માટે આ મોદી સરકાર જે છે તે પગલાં લે તેવી અમારી માગણી છે. નટવરસિંહ રાઠોડ, મહામંત્રી, શહેરા.
22 એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી કૃત્ય થયું, વિસ્કાર કૃત્ય થયું, એમાં બંને સમાજના લોકોએ બલિદાન આપ્યા છે. 28 જેટલા માણસો શહીદ કરવામાં આવ્યા છે. આ પાકિસ્તાનનું નાપાક કૃત્ય છે અને એ નાપાક કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એ નાપાક હરકતો માટે ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે કડકમાં કડક કામ લે પાકિસ્તાન સામે અને પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર જે છે એને પણ આ ઉત્તમ તક છે ભારત માટે કે પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીરને પણ કબજો કરીને ભારતમાં સમાવેશ કરે, એ અમારી માંગણી છે.
પહેલગાંવ ખાતે હિન્દુઓની સાથે જે અનૈતિક કાર્ય જે થયું છે અને હિન્દુઓનો સંહાર કરવામાં આવ્યો છે જેહાદીઓ દ્વારા, એ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય છે. આવું ફરીથી કોઈપણ જગ્યાએ ભારતમાં ન થાય એના માટે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે તેઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને ભારતની અંદર વસતા જે બાંગ્લાદેશીઓ છે એઓ સામે તાત્કાલિક પગલાં લઈ અને હાંકી કાઢવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી છે. આ માટે આજે શહેરા ખાતે શહેરાના તમામ નગરજનોએ ભેગા થઈ અને શાંતિપૂર્વક બંધ પાડી એમને શ્રદ્ધાંજલિ આપી. ભારત માતા કી જય.